રાધનપુર તાલુકાના મોટી પીપળી પાસે લક્ઝરી બસ અને પિકઅપ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે 27 પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. પિકઅપ ડાલાને પાછળથી લક્ઝરી બસે ટક્કર મારતા અકસ્માત સર્જાયો. રાધનપુર વારાઈ હાઈવે પરની ઘટના. મોટી પીપળી નજીક લક્ઝરી બસ ડ્રાઈવર નશાની હાલતમાં હોય સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આગળ જઈ રહેલ પિકઅપ ગાડીને ટક્કર મારતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. લક્ઝરી બસની ટક્કર વાગતા પિકઅપ ગાડી પલટી ખાઈ રોડની નીચે ઉતરી તો અકસ્માતમાં સદનસીબે જાનહાનિ ટળી, પરંતુ નશાની હાલતમાં લક્ઝરી બસનો ડ્રાઈવર જણાઈ આવ્યો હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે. ત્યારે ચોક્કસપણે આવા ડ્રાઈવરો પર રોક ક્યારે લગાવવામાં આવશે તેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ઘટનામાં વાહન ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી તો મોટી જાનહાનિ ટળી છે, પરંતુ ઘટના બાદ ખાનગી લક્ઝરી ડ્રાઈવર નશાની હાલતમાં હોય નાસી છૂટ્યો હતો. લક્ઝરી બસ અને પિકઅપ ગાડીમાં ડ્રાઈવર ચાલકનો આબાદ બચાવ. લક્ઝરી બસ ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ પહોંચતા રાહતના સમાચાર. ઘટના સ્થળે દોડી આવેલા લોકોના જણાવ્યા અનુસાર લક્ઝરી બસ ડ્રાઈવર નશાની હાલતમાં જણાઈ આવ્યો હતો. ત્યારે હાઈવે પર વાહનોમાં ડ્રાઈવર નશાની હાલતમાં જોવા મળતા અનેક સવાલો ઊભા થયા છે. સદનસીબે લક્ઝરી બસમાં કોઈ મુસાફરો સવાર નહોતા, જેને લઈને રાહતના સમાચાર સામે આવ્યા છે. પરંતુ નશાની હાલતમાં લક્ઝરી બસનો ડ્રાઈવર ચોક્કસ જણાઈ આવ્યો છે. ત્યારે આવા સમયે જો મુસાફરો સવાર હોત અને કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ વગેરે સવાલો પણ લોકોના મુખે ચર્ચાઈ રહ્યા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.